નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. વાત કરીએ આજના દિન વિશેષની, તો ગૂગલનો આજે 26મો સ્થાપના દિવસ છે. દર વર્ષે 4 સપ્ટેમ્બરના રોજ ગૂગલનો સ્થાપના દિવસ મનાવવામાં આવે છે. આ વર્ષે 26મો સ્થાપના દિવસ છે. ગૂગલની સ્થાપના 4 September 1998ના રોજ સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના પીએચડીના વિદ્યાર્થી લેરી પેજ અને સર્ગેઈ બ્રિન દ્વારા કરવામાં આવી હતી. ગૂગલ શબ્દ GOOGOL, Google પરથી ઉતરી આવ્યો છે, જે આંકડાનું નામ છે, જેમાં એકની પાછળ 100 શૂન્ય હોય છે. ગૂગલ એ અમેરિકાની એક બહુરાષ્ટ્રીય કંપની છે અને તેમનું હેડક્વાર્ટર કેલિફોર્નિયાના માઉન્ટેન વ્યૂ ખાતે આવેલું છે. શરૂઆતમાં આ સર્ચ એન્જિન બેકલિંક પર ગૂગલ સાઇટનું મૂલ્યાંકન કરતું હોવાથી તેનું નામ બેકરબ રાખવામાં આવેલ. ત્યારબાદ તેનું નામ ગૂગલ રખાયું છે. ગૂગલ ઇન્ટરનેટ સાથે જોડાયેલ સેવાઓ આપે છે, જેમાં મુખ્યત્વે સર્ચ, ઈમેલ, ઓનલાઈન જાહેરાત, Google Chrome, Google browser, YouTube, Blogspot, maps, સમાચાર, પુસ્તકો, ગૂગલ પ્લસ, ગૂગલ પ્લે, અનુવાદ, ગૂગલ ટ્રાન્સલેટ વગેરે જેવી સેવાઓનો સમાવેશ થાય છે. હાલમાં વિશ્વમાં સૌથી વધુ વપરાતું સર્ચ એન્જિન હોય તો એ ગૂગલ છે. 65% લોકો એ જે છે સર્ચ એન્જિનનો યુઝ કરે છે. ગૂગલ પ્રતિ સેકન્ડ 40,000 જેટલું સર્ચ કરવામાં આવે છે. આ એક ફોર્બ્સની યાદીનો અહેવાલ છે, એના મુજબ લીધેલ છે. પ્રતિ દિવસ 3.5 અબજ લોકો સર્ચ કરે છે. હાલના તેમના સીઈઓ છે સુંદર પિચાઈ. આ જ રીતે ખોજ એ ભારતનું પહેલું લોકલ સર્ચ એન્જિન છે અને ખોજને ભારતના લોકલ ગાઈડ તરીકે પણ ઓળખવામાં આવે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.